ઘોઘલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય બાઇક રેલી તથા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 10 ફૂટ લાંબી શ્રી રામ ભગવાનની મૂર્તિ તથા રામ, લક્ષ્મણ, જાનકી તથા હનુમાનજી લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે આયોજિત પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દીવના ઘોઘલા ચેકપોસ્ટ નજીક આવેલ અહેમદપુર માંડવી સ્થિત બટુક હનુમાન મંદિરથી ભવ્ય બાઇક રેલીની શરૂઆત કરવામાં આવી. આ બાઇક રેલી બટુક હનુમાન થઈ ચેકપોસ્ટ મેઇન રોડ થઈ ઘોઘલા મીઠાબા મંદિર પર સ્થગિત થઈ હતી. ત્યાંથી શ્રદ્ધાળુઓ દ્વારા પદયાત્રાની શરૂઆત કરવામાં આવી, જે ઘોઘલાની ગલીએ ગલીએ ફરી અને પરત મીઠા મંદિર પર પૂર્ણ થઈ હતી. ત્યાંથી ફરી બાઇક યાત્રા બટુક હનુમાન પહોંચી હતી, જ્યાં તેને પૂર્ણ કરવામાં આવી. આ સમગ્ર યાત્રા દરમિયાન શ્રી રામ ભગવાનની 10 ફૂટ જેટલી ઊંચી પ્રતિમા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રાથી સમગ્ર દીવ અયોધ્યામય બન્યું હતું અને તમામ સ્થળોએ ભગવો લહેરાયો હતો. સાથે શ્રી રામના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, જાનકી તથા હનુમાનજીની વેશભૂષા સાથે તેઓને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ સમગ્ર રેલી દરમિયાન બાપા સીતારામના મંદિર પર શબરીની કુટીર બનાવવામાં આવી હતી, જ્યાં રામ, લક્ષ્મણ, જાનકી તથા હનુમાનજી રથમાંથી ઉતરી અને શબરીની કુટીરમાં શબરીના ખાધેલા બોર શબરીએ રામ, લક્ષ્મણ, જાનકીને ખવડાવ્યા હતા. આ સમગ્ર દ્રશ્ય લોકોને આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. આ સમગ્ર શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના લોકો વાજતે ગાજતે અને નાચતા જોવા મળ્યા હતા. શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં છે, પરંતુ જાણે દીવમાં આ મહોત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.